દૂર કરી એનું કામ ચાલુ કરીને પાઇપો ઉતરી ગઈ છે, મને એવું હમણાં કહેતા હતા. 1400 કરોડ રૂપિયાનું આ કામ છે, 1400 કરોડ રૂપિયા. કોઈ તળાવ ખાલી ના રહે, નર્મદાના પાણી જ્યાં ભરાતું હોય ત્યાં ભરવાની અમારી માનસિકતા. કામ કરવું છે, કામ કરવાની પદ્ધતિ છે. આપણી પાસે દિશા દર્શન, આપણી પાસે નેતૃત્વ છે. માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નેતૃત્વ છે આપણી પાસે. આજે આમ આપણે ધંધો રોજગાર કરતા હોઈએ, ધંધો રોજગાર કરતા જઈએ ને તો આપણે ધંધા માટે, આપણા મકાન માટે ક્યાંક લોન લેવા ગયા હોઈએ, આપણી પાસે બધી જ વ્યવસ્થા હોય, બધી જ વ્યવસ્થા હોય. આપણી પાસે સાક્ષી છે, એને ગીરો મૂકવાનું કાગળ છે, બધું કાગળ હોય તોય બેંકવાળા થકવાડી દે છે ને, તોય બેંકવાળા થકવાડી દે. તો આ નાના માણસો માટે કોણ, કોની ગેરંટી, ક્યાંથી લાવવાની? આ બધા.